ડીસા વાસણા રોડ પરથી કતલખાને લઈ જવાતી ભેંસો ભરેલું જીપ ડાલુ જીવદયા પ્રેમીઓએ ઝડપી પાડી. પોલીસે ત્રણ ભેંસો સહિત 3,23,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. ડીસા તાલુકાના વાસણા ગામ પાસેથી મોડી રાત્રે જીવદયા પ્રેમીઓએ કતલખાને લઈ જવાતી ભેંસો ભરેલું જીપ ડાલુ પકડીને પોલીસને સોંપતા પોલીસે રૂપિયા 3.23 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ડીસાના જીવદયા પ્રેમીને જાણીતા એડવોકેટની ફરિયાદના આધારે જીપ ડાલા ચાલક સામે ગુનો નોંધ્યો છે. આ અંગેની વિગત એવી છે કે ડીસામાં જીવદયા ક્ષેત્રે કામગીરી કરતા જાણીતા વકીલ હિનાબેન જમનાદાસ ઠક્કરને જૂના ડીસા ગામના મક્સીભાઈ દેસાઈએ ફોન કરી જણાવેલ કે અમે ત્રણ ચાર જીવદયાવાળા મિત્રોએ વાસણા ગામ પાસેથી પિકઅપ ડાલુ નંબર GJ 08 AU 6464ને ઊભું રાખેલ છે, જેમાં બે ભેંસો તથા એક જોટી ભરેલી છે અને જીપ ચાલકને પૂછતા તેણે આ ભેંસો ડીસા ગવાડી કતલખાને લઈ જવાતી હોવાનું જણાવ્યું છે. જેથી હિનાબેન વકીલે તેઓને ડીસા તાલુકા પોલીસ મથકે જીપ ડાલુ લઈને આવવા જણાવેલ હતું. જેથી જીવદયા પ્રેમીઓ જીપ ડાલાને પોલીસ મથકે લાવતા પોલીસે તપાસ કરતા અંદર બે ભેંસો તેમજ એક જોટી કિંમત રૂપિયા 23,000 મળી આવેલ હતી. જીપ ડાલામાં કોઈ પ્રકારના ઘાસચારો કે પાણીની વ્યવસ્થા કરેલ નથી, તેમજ પશુઓના મેડિકલ ચેકઅપ અંગેના કોઈ પ્રમાણપત્રો પણ નહોતા. તેમજ આ પશુ કતલખાને લઈ જવા હોવાનું જાણવા મળતા પોલીસે ભેંસોને ગાડી મળી કુલ કિંમત રૂપિયા 3,23,000 લાખનો મુદ્દામાલ જપ્ત કરી હિનાબેન વકીલની ફરિયાદને આધારે જીપડાલા ચાલક યુસુફ ઇકબાલભાઈ મેમણ, રહે ગંજીપુરા, ડીસા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.